ડભાડ માતાજી મંદિર પરિસરમાં આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં લોકોએ હાજરી આપી અને લાભ લીધો. ડભાડ માતાજી મંદિર પરિસરમાં CDHO doctor Bharatbhai Solanki, DTO madam, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશ શાહના માર્ગદર્શન હેઠળ તેમજ મેડિકલ ઓફિસર ડોક્ટર જયમિકભાઈ ચૌધરી અને પીએચસી ચાણસોલ સુપરવાઇઝરની દેખરેખમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલના ડભાડ મંદિર ખાતે 100 ડેઝ ટીબી કેમ્પિંગ અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલના તમામ સબ સેન્ટરમાંથી વનરેબલ પોપ્યુલેશન લાભાર્થીઓના એક્સરે કરાવી તેમજ લાભાર્થીઓને ટીબી મુક્ત ભારત અંતર્ગત માહિતી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન આયુષ્માન આરોગ્ય મંદિર ડભાડ દ્વારા કરવામાં આવ્યું. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.